સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. ગુડ મોર્નિંગ બધાયની. તો અત્યારે વાગ્યા છે 5:30 અને અમે જઈએ ચોટીલા માતાજીના દર્શન કરવા. વહેલા ઉઠ્યા હતા, 4 વાગે ઉઠ્યા હતા, નાસ્તા પાણી ભેગા લીધા અને એ જ મજા આવે ને આપણે નાસ્તો પાણી ભેગો હોય તો જ. જો જતા અમારો જયવીર હૂતો અને આ જયવીરના પપ્પા ડ્રાઇવિંગ કરે. તો હાલો બધાય ચોટીલા. તો હાલો આગળ મારા બ્લોગમાં તમે બન્યા રહીજો અને આગળ ને આગળ હું તમને મારો બ્લોગ બતાવતી રહીશ. અત્યારે તો જો અંધારું હે ચારી બાજુ. આ જુઓ, અત્યારે તો રનિંગમાં હે અમે. જુઓ, રાણાવાવ પૂગ્યા ને આપણે? રાણાવાવ પૂગ્યા તો અટાણે તો અમે. તો હાલો, કોઈની આવવું હોય તો તમારે માતાજીના દર્શન કરવા માટે તો હાલો અમે જઈએ.
પાછો આજે રવિવાર.
હા, આજ પાછો રવિવાર છે એટલે જયવીરના પપ્પાની રજા હોય એટલે મેળ આવે જાય, બાકી ત્યાં રજા ન હોય. જો હાલો તો આગળ બન્યા રહીજો વ્લોગમાં, તમને આગળ આગળ હું બતાવતી રહીશ. ખાલી તો એ હવાર થઈ ગયું અને વાગ્યા 7:30 8 જેવું થયું અને અમારો જયવીર ઉઠે ગયો અને જો તૈયાર થઈ ગયો અને જેતપુરમાં હે અમે અટાણે. ડ્રાઇવિંગ કરે જો જયવીરના પપ્પા. જયવીરની અમે કેવો તૈયાર થઈ ગયો. સીતારામ કઈ જયવીર. હા, જો આ દરિયો, દરિયો ને પાણી હે, ઈ તો નદી હે. હાલો તો આગળ અમારા બ્લોગમાં બન્યા રહીજો, હું તમને હાલો જેતપુરનો રસ્તો બતાવવા. આ જુઓ આપણે જેતપુર છે. આ ફેક્ટરી લાગે નહીં કીવાકની. જો. તો એમાંથી ધવાડા નીકળે હતી. જેવી જો ધવાડા નીકળે એમાં ઊંચું જો જો. હા, આ બાજુ તો ટાઈટ એવી લાગે, પણ આપણી ગાડીમાં બેઠા ત્યાં સુધી વાંધો નથી, બહાર નીકળીએ એટલે ઠંડી લાગે. આ બધા સ્વેટર પહેર્યા.
મમ્મી, મમ્મી,
હા, ટાઈટ લાગે. હા, અત્યારે આનાથી કેટલું થાય?
હવે
તો હજે કાં કલાક દોઢ કલાક થાય કે?
મમ્મી, જો.
વધારે. કે એક આગળ એક ટ્રાફિક આવ્યું છે ને.
હા, ટ્રાફિક આવી છે, પાછો રસ્તો એ કે ને કે ખરાબ છે, ડાયવર્ઝન હે. હાલો, આગળ ને આગળ હું તમને બતાવતી રહીશ એ પ્રમાણે. અને આપણી માતાજીના દર્શન તમને કરાવી, તો બધાય તમે માતાજીના દર્શન કરજો. તો હાલો, અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો. ખરાબ આવ્યો, આગળ પુલ બને અને અહીં પણ કામ ચાલુ જ છે, ઉપર એ પણ. આ જુઓ રસ્તો વચ્ચે તો હું કહેતી હતી કે ખરાબ આવી ગયા, જ્યાં પુલ બને. જો, ઓલી બાજુ બને અને આ બાજુ બને. જો. જયવીના પપ્પાને સુરત ગયા હતા, તે કહેતા હતા કે રસ્તા બહુ ખરાબ આવી ગયા. જો આ કામ ચાલુ જ છે, રોડ બને છે. આ જો આ. ઈ નો લેવાય.
મૂકે દે.
જો આ રોડ બને અહીં, જો જોતા આ તો પુલ બનવાનું લાગે છે. જોતા આપણી આ હાઈવે હે, કામ ચાલુ છે. આ કામ તો કીધું થાય એવું બસ આ હું તો નહીં થઈ જાય
<laughs>
કે પાછા તો આપણી કીધું આવવાના હે, એ આપણી કઈ ખબર નથી, પણ લગભગ પાછા આવ્યું તો બને જાહે. અત્યારે ઝાકર બહુ આવી હતી ની, કઈ દેખાતું જ નહોતું કાચમાં. પછી પાછી એસી ચાલુ કરવી પડતી હતી. આ પુલ બની છે આ તો બને હે જો.
આ કે ને કાખમાં.
આ જો, આકાશમાં લે કઈ નથી દેખાતું. જો ઝાકર આવી, આ બાજુ ઝાકર બહુ હે. તો આ સાઈડ રસ્તાનું કામ બહુ ચાલુ હે અને આગળ ટ્રાફિક હે. જો ભેગું થી ઉપડે નીકળ્યું કામ ચારે બાજુ.
કેડુકનું ચાલુ છે.
હજે પૂરું નથી થયું. જોતા આગળ ટ્રાફિક છે. જો પાછો એ રસ્તો ખરાબ, એક બાજુ ટ્રાફિક, એક બાજુ કામ બને રોડનું. જો.
આ જોવો.
હા, જુઓ કેતા રોડનું કામ બને.
આ રોડનું કામ બને. આ જોવો દેખા. ઓલું જોવો. કેવું થાય?
કેવું થાય? જો આ અમારા ગણપતિ બાપા હે.
અમારો ગણપતિ બાપો.
ગણપતિ બાપા.
આ ગણપતિ બાપા. આયો ગણપતિ બાપા.
જો આ પુલ હે, પુલ બને આ.
આ પુલ બને. અને
અને
આ દુકાન.
મમ્મી, આ દુકાન છે.
હા, દુકાન હે હો. દુકાન હે, દુકાન.
મમ્મી, ઓલું જો.
કેટલો સમયથી રાજકોટ નથી આવી હો. શેક મારા માસીના ને વિવાહ હતા ને તેદુ આવી હતી હું. ઘણા સમય પછી આપણી જઈએ ને ચોટીલા અમે પ્રવાસમાં ગયા હતા. જ્યારે આઠમું નવમું ભણ, ના, હા, નવમું દસમું ભણતી ને ત્યાં અમે પ્રવાસમાં આવ્યા હતા ને ત્યાં ચોટીલા ગયા હતા. તો ઘણા સમય પછી આપણે જઈએ. માતાજીના હુકમ વગર તો કંઈ થવાનું નથી. જો આ મિની ટ્રેક્ટરમાં ગોઠવાઈ ગયા હતા. જો તો ચારે બાજુ કામ જ ચાલુ હે રોડનું. જ્યાં જોઈએ ને ડાયવર્ઝન, ડાયવર્ઝન જ લખ્યું.
આ બીજી મામા.
હા.
આ જો. હા મમ્મી, આ જો.
હા, જો કેટલા વાહનો એના જેવી. જો જેસીબી ને.
મમ્મી, આ જો.
હા, જો. એ ઉદ્યોગ લાગે કેવાકનો.
પછી બીજી આવી.
અમારો જયવીર જો અત્યારે બોર્નવિટા પીએ.
જયવીર, કાં પી? હા, પીવા માંડો, હાલો તો પીવા માંડો. હાલો તો અમે ત્યાં બ્રેક રાખી, ડેકીમાંથી અમારે જયવીરનું બોર્નવિટા લેવું હતું તે.
હાલો તો ભાગીએ ને.
હા, એ હાલો જઈએ. પાછા ઉગે જઈએ ને આપણે.
હા, ગાડીમાં હે ત્યાં લગન કઈ નહીં નડે, પછી ગાડીમાંથી હેઠા ઉતર્યા પછી બધુંય નડી છે.
હા, એ તો સહી.
હાલો તો આગળ જઈએ.
હાલો તો તમને બ્લોગ બતાવતી રહીશ અને તમે આગળ શેર કરતા રહીજો અને સબસ્ક્રાઇબ જેની ન કર્યું ને પેલા સબસ્ક્રાઇબ કરી દીજો મારી ચેનલને. આગળ મારો વિડીયો આવી જાય. હાલો.
હા, જો હજી આપણી રાજકોટ આથી 37 કિલોમીટર હે સેટા. આમાં તો જો કામ જાતું હોય આ બોલેરામાં કંઈક ભરાઈને જાય. ટ્રાફિક બહુ હે. આ જો જોતા એ કાં હે શટર શટર પણ સેતા ખરી કામ હોય, રામ જાણે, મારો ભગવાન જાણે. જો આ બધા હું તમને રસ્તા દેખાડા. સીએનજી નો પેટ્રોલ પંપ તો.
Nama pilih.
ગે
Nama pilih.
ગે
જય
Nama pilih.
ગે
Nama pilih.
ગે
Dede. Nama pilih.
ગે.
જય.
Bola.
હા, પણ તું બોલ.
હા, મારો જયવીર બોલે હો.
Nama pilih.
ગ ગ.
De. Nama pilih.
motorcycle વાળાની મજા ગમે ના ઘરે જાય.
હમ.
De.
જો બધો એકતા ખરાબ રસ્તો તડકા વાળો ને એક બાજુ traffic,
In 200 meters, slight right toward National Highway 27.
એક બાજુ traffic.
Slight right toward National Highway 27.
તો 10:45 વાગ્યા અને અમે ચોટીલા પૂગે ગયા. જો હાંભે આપણી ડુંગર દેખાય, જો આ માતાજીનો ડુંગર દેખાય. તો એ ત્યાંથી થોડુંક જ છે, 107 કિલોમીટર જ થાય, 2 કિલોમીટર. ઓકે, 2 કિલોમીટર છે હો. 107 ને 2 કિલોમીટર છે ત્યાંથી. તો જો માતાજીના ડુંગર આંબે જ દેખાય. ટ્રાફિક એટલી હતી, રસ્તો થોડો ખરાબ હતા, બસ એ રસ્તાનું કામ ચાલુ હતું, પણ માતાજીની દયાથી ને માતાજીના હુકમથી આપણે પૂગી આવ્યા. તો હાલો આગળ આગળ હું તમને દર્શન કરાવતી રહીશ. અને ઘણા ભક્ત ભાઈ માતાજીના દર્શન કરવા માટે પાછળ ઘણા હાલે નહીં આવતા હતા, લાકડીયું હાથમાં. અને તો અમારો જયવીતા હુએ ગો, જો જયવીતા હુએ ગો. તો એ દા જરાક આગળ પૂગે જાઓ.
જો તો હાલો આગળ મારા બ્લોગમાં બના રહીજો, તો હું તમને માતાજીના દર્શન કરાવી.
Continue on National Highway 47 for 1 kilometer. Make a U-turn.
હાલો તો એ તે આપણે પૂગ્યા હતા. જો આ એ વા ડુંગર દેખાય માતાજીનો. જો ના, જો માં લખેલ છે મોટા અક્ષરે. ઉપર તો પતરા હે એટલી તડકા તો લાગે નહીં ને.
In 500 meters, turn left onto Chamunda Road.
10:45 વાગ્યા. માતાજીની દયાથી આપણી ઉગી ગયા. એવામાં આપણે પછી કાંઈક પાર્કિંગની જગ્યા ગોતવી જોઈએ, તો પાર્કિંગ કરી લઈએ ને પછી આપણે જઈએ આગળ વધીએ. હા તો જો એ સ્વેટરું ધુહાન જોવો ના, સ્વેટરું ધુહાન ઓસાડું ગરમ વસ્તુ હે. અટાણે શિયાળાને લગતી ગરમ વસ્તુ બધી. હાલો પછી કંઈક ખરીદી કરી નાખીએ ને ચોટીલા ઉપર ચડ જવા જોતા કેવા હે અસલના મંદિરે આપણે પેલા દર્શન કરતા આવીએ, પછી એ પ્રમાણે જોઈએ પછી બધું આગળ આગળ. ભૂખ નથી લાગી ને તમને?
ભૂખ કાંગા કાગા આમાં ગાગા મૂકવાનું ઘઉં બસ.
હા, પાર્કિંગ કરવાનું કાંઈક જોવું જોઈએ ને. જો આ બધા જાય.
Take the next left onto Chamunda Road, then turn right.
આપણે આમાં ક્યાંક ગોતીએ કે પાર્કિંગ ક્યાં કરવું એ. જોવો ત્યાં ટ્રાફિક કેટલી છે. જો આ તા જો એ આથી નહીં કરવાનું હોય. જો આથી આમ બધી ગાડી ઊભી જો. ગેટમાં પ્રવેશ કરીએ અંદર. જો અહીં પણ ગરમ વસ્તુ છે. જો ધુઆ ને નાના છોકરાના સ્વેટર, મોટાના બધાયના સ્વેટર છે. જો આ જુઓ ટ્રાફિક લાઈન હે. હા, આ બધા ચોટીલા વાળા જ છે.
Continue on National Highway 47 for 2 kilometers.
માતાજીના દર્શન કરવા. જો જતા કવડી લાઈન હે. ઓહો, આગળ એટલી ટ્રાફિક છે. આપણી હે ચોટીલાનો રસ્તો.